વેરાવળમાં ધંધાદારીએ અગિયાર વ્યાજખોર વ્યક્તિઓ પાસેથી બધા મળીને ત્યાસી લાખ રૂપિયા વ્યાજે લીધા બાદ અત્યાર સુધીમાં છન્નું પોઈન્ટ પચાસ લાખ ચૂકવી દીધા છતાં ધમકી અપાઈ રહી છે. વ્યાજખોરોના ત્રાસથી યુવકે આત્મહત્યા કરી જીવન ટૂંકાવી લેવા મન બનાવ્યું, જોકે પોલીસે તેને બચાવી લીધો. ઘટનામાં પોલીસે કુલ અગિયાર સામે ગુનો નોંધીને સાતને દબોચી લીધા છે, જ્યારે ચાર લોકોની શોધખોળ હાલ શરૂ છે. પોલીસે જે છે ચાર લોકોની ધરપકડ કરી, ચાર લોકો સામે જે છે શોધખોળ શરૂ કરી છે, જ્યારે સાત લોકોને દબોચી લીધા છે. વ્યાજખોરોના ત્રાસથી કંટાળી જઈને એક યુવકે જે છે આત્મહત્યા કરવાનો નિર્ણય કર્યો હતો અને પોલીસે તેને સમજાવીને બચાવી લીધો છે.
સાહેબ, મકાન લીધું, દુકાન લીધી, એમાં બધી વધતું ગયું, બધા આગળ લેતો ગયો પાંચ ટકા, ચાર ટકા. એમાં પછી ભરવા ભરવા લોન ને બધી ભરવામાં અમારે વધતું ગયું વ્યાજ. અને અગિયાર જણા આગળ લઈ લીધા સાહેબ. બધી બધી મને કે આપ આપ, તો હું બધી અહીંથી હપ્તા ભરવામાં ને બધીને વ્યાજ ચૂકવતો હતો સાહેબ. પછી મને ડબલ ડબલ એ બધી ધમકી આપતા હતા, એ કે તો દુકાન મને વેચી નાખ, મકાન વેચી નાખ, બાકી કોઈની નથી બી આપ. પછી બધીને આપતો હતો સાહેબ. હમણાં ચારક મહિનાથી હું આપતો નથી. ઓગણસિત્તેર લાખ જેવું તો મેં લીધા હતા ને ચૂકવી દીધા બાણું લાખ જેવા બધીને.
કેટલા જણા હતા?
અગિયાર જણા કરતા સાહેબ. આ આ લોકોનો ત્રાસ મારે વધી ગયો હતો, વ્યાજના ચક્કરમાં હાવ હલવાઈ ગયો હતો હું. પછી મેં એમ જાણ્યું કે મારે મરી જવું સારું, મારે આપઘાત કરી જવું સારું. એક પછી મને વિચાર આવ્યો, મેં કીધું પોલીસનો સંપર્ક કરું. હું ટાવર ચૂકી આવ્યો ને મુસા સાહેબને વાત કરી, મેં બધી લખાયું મેં. પછી એનાથી મને જગ રાહત થઈ. સાહેબે મને સહકાર આપ્યો, હવે મને શાંતિ છે.
વેરાવળ પોલીસ દ્વારા, જિલ્લા પોલીસ દ્વારા પણ વારંવાર પ્રચાર પણ પ્રચાર પ્રસાર પણ કરેલો છે. જેને ધ્યાનમાં રાખીને આ કામના જે ફરિયાદી છે રજનીકાંતભાઈ બાબુભાઈ માવદિયા, વેરાવળના છે. એમણે બે હજાર ઓગણીસમાં દુકાન ખરીદેલી અને પછી મકાન પણ લીધેલું બે હજાર એકવીસમાં. એ મકાનની લોનના હપ્તા ભરવા માટે પણ તમને પૈસાની જરૂર પડતા તેમને કુલ અગિયાર જેટલા જે વેરાવળ ગામના જે રહીશો છે એમની પાસેથી કુલ ત્યાસી લાખ રૂપિયા વ્યાજે લીધેલા. એની સામે એમણે આ જે જે લોકો પાસેથી વ્યાજે લીધા હતા પૈસા, એમને છન્નું લાખ પચાસ રૂપિયા રૂપિયા ચૂકવી આપેલા છે, મુદ્દલ ઉપરાંત વ્યાજ સાથે ચૂકવી આપેલા છે. અને તેમ છતાં પણ આ લોકો તેની જોડે પાસેથી મુદ્દલની અને વ્યાજની ઉઘરાણી કરતા હતા. વેરાવળ પોલીસે ગુનો દાખલ કરી કુલ સાત જેટલા જે ઈસમો છે એ લોકોની ધરપકડ કરી છે અને સીઆરપીસી બીએનએસ મુજબ જે કાર્યવાહી થતી હતી એ પ્રમાણે કાર્યવાહી કરી છે અને ચાર જેટલા આરોપી હજી પકડવાના બાકી છે.